ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે સ્ટોરે આવી ગયા છીએ બરાબર. ભાઈ, કાલે એક આપણે વિડીયો અપલોડ કર્યો તો આપણે ધીમે ધીમે ભાઈ ટાઈમ મળશે એમ આપણે અપલોડ કરતા રહીશું. તો બધા ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો, Ravi Vlogs USA. અને ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, ઇન્સ્ટાગ્રામ ઉપર રોજ આપણે રીલ અપલોડ કરીએ જ છીએ, એ પણ Ravi Patel USA. તો સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા. તો ભાઈ, આપણે સવાર પડી ગયો, 11 વાગી ગયા, સ્ટોરે આવી ગઈ. તો હવે આયા બરોબર ભાઈ, આપણે કામ ચાલુ કરી દેવાનું. તો ભાઈ, આપણે પહેલાં તો હિસાબ હિસાબ બધું પતાવી દઈશું, રેગ્યુલર રૂટિનનું કામ. પછી આપણે કુલર બુલર ચેક કરીશું અને હવે કંઈક નવું જોઈએ શું છે આજનું કામ ને બધું શું છે ઓર્ડર બોર્ડરનું, એ બધું ચેક કરીશું. અને આજ ભાઈ જવાનું છે ઇન્ડિયન ગ્રોસરીમાં, તો આપણે બધી વસ્તુ લેવા માટે. તો મોટો મોટો હું વ્લોગ એડ તમને કરીશ, પણ બધું બતાવીને બધું નહીં બતાવી શકું, મોટું મોટું બતાવીશ, કારણ કે ભાઈ શોર્ટ બ્લોગ બનાવવાનો છે. ટાઈમ મળશે એમ ભાઈ, મોટો શોર્ટ કે મોટો ટાઈમ મળશે એમ હું તમને બતાવીશ. માન્ચેસ્ટર કોન્કર્ડ વરંગ જોરદારી.
તેના છેલ્લો વળંક જ હતો, હવે સીધો હાઈવે જ આવે.
સીધે સીધો કશો વાંધો નહીં. હવે આપણે સીધો આવે એટલે વાત. એક, બે, ત્રણ, ફોર લાઈન રોડ આવ્યો. આપણે સોંગ આમાં મૂકીએ ને એડ કરીએ ને, તમે હાલ વગાડો, હું એડ કરું તો કોપીરાઇટ આવે. કોપીરાઇટ એટલે કે તમે યુટ્યુબ પર મૂકી નાખો. યા, યુટ્યુબ પર મૂકવા માટે તમારે નોન કોપીરાઇટ સોંગ જોવો.
હવે કર જે કરવું હોય.
આ સ્ટેટ આવ્યો રોડ સીધો.
ના, હજુ એક વળંક આવશે.
વરંગ પતા સીધો આવે એના પછી.
આ વળંક પતી ગયો, હવે સીધો હાઈવે.
ઉનાળામાં ઝાડ મસ્ત થઈ જાય લીલો લીલો આજુબાજુ, કેવું. અને સ્નોમાં તો બધું હુકાઈ જાય. ભાઈ, ઇન્ડિયામાં તો કદી મરચો વેણી વેણીને શાકભાજી લીધું નહીં, પણ મરચો વેણીએ. એક મિનિટ ભાઈ, જો શ્રીખંડ બધા મસ્ત, ટોમેટા, કોથમીર, કોથમીર છે, ટોમેટા આવી ગયા, ફુદીનો. જો બધું ભાઈ શાકભાજી હે, મસ્ત ફ્રેશ. ભાઈ શ્રીખંડ એ અમૂલનો, વાડીલાલનો. જો અમૂલનો શ્રીખંડ, વાડીલાલ. ભાઈ આ બધી લોટની બેગો ને બધું છે, જુઓ. લોટની બેગો. આપણે આયરી ઓઇલ ખાઈએ ભાઈ, સનફ્લાવર. તો ભાઈ ખજૂરભાઈ કેવું છે ભાઈ, મોકલાવો એકણીઓ. સનફ્લાવર કંટાળી જાય, સિંગતેલ મોકલો. ડુંગળી, ટોમેટા, આ બધા આચાર, બધા મસાલા ભાઈ જો તૈયાર. ભાઈ મારો જો ટાઈમ નહીં ને, હું બધું બતાવો મસ્ત એવું. દૂધી, ફુલાવર, ટોટલ શાકભાજી છે ભાઈ જો. આ બધું અનાજ ભાઈ, શ્રીફળ, આ બધા શ્રીફળ જો, આ શ્રીફળ હે મસ્ત એવું. $4માં એક શ્રીફળ ભાઈ. હું લઉં લઉં ક્રીમ રોલ જ લઉં. આપણા ક્રીમ રોલ. આ ભાઈ પૂજા આપવા બધો અહીંયા. ભાઈ આપણે મોડું થાય, ફટાફટ નીકળી જઈશું. ક્રીમ રોલ, ઓઇલ ભાઈ. આ ખજૂરભાઈને કેવું હોય મોકલાવો. આ સનફ્લાવર ખાઈ કંટાળી જઈએ. ક્રીમ રોલ, ક્રીમ રોલ, આપણો ક્રીમ રોલ જો ભાઈ. બધા બિસ્કિટ, ખારી બારી. આપણે ખારી લેવાની છે. આ ખારી લઈ લીધી. ક્રીમ રોલ, ખાખરા. અરે ભાઈ, મને ક્રીમ રોલ દેખાતા નહીં. ખારીનું પેકેટ લીધું. છો ઓ તેરે કી. આપણે અહીંયા ભાઈ ઇન્ડિયન ગ્રોસરીમાં રાજુ. જો આપણે બધું લઈ લીધું, જો સામાન ભેગો કરી દીધો. બધા બહુ વસ્તુ લીધી છે. હવે તમારે ચાલુ કરો, હું આવ્યો. કોઈક વસ્તુ હતો આવું. જો ભાઈ ઢગલા બંધ નાસ્તા આવ્યો કણીઓ ઇન્ડિયન ગ્રોસરી. આ ફ્રોઝન સમોસા, આ બધી વસ્તુ ફ્રોઝન ભાઈ. જો પનીર, વાસણ.
આ પરોઠા ને બધું ફ્રોઝન તૈયાર, આલુ પરોઠા. જોઈએ આપણે પેલા દાડે કઈ જગ્યાએથી ફોન લીધો હતું? લાસ્ટ ટાઈમ લીધો હતો ફોન.
ખબર નહીં, કોઈ યાદ નહીં.
ચકાચક રોડ.
આ તો હવે જ નવો બન્યો છે.
1 રૂપિયા વસૂલ ટોલનો. ઓમાં ગાડી છે.